Jumbo Kidz.
ચાલો બાળમિત્રો, Gujarati Barakhadi જોઈએ. ભાગ છઠ્ઠો. છ છ છ થી છત્રી. છ ને કાનો છા છા છાથી છાલ. છ ને રસવઈ છી છી છીથી છિદ્ર. છ ને દીર્ઘાયુ છી છી છીથી છીપ. છ ને રસવાવાળું છું છું છુથી છુક છુક ગાડી. છ ને દીર્ઘાવાળું છું છું છુથી છુંદો. છ ને એકમાત્ર છે છે છેથી છેલ્લું. છ ને બે માત્ર છઈ છઈ છઈથી છૈયા. છ ને કાનો અને માત્ર છો છો છોથી છોકરી. છ ને કાનો અને બે માત્ર છૌ છૌ. છ ને માથે મીંડું છમ છમ. છ ને બે મીંડા છહ છહ. બીજા આવા મજેદાર video માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.